ડભોઈ ખાતે તિરંગા યાત્રાનું આયોજન કરાયું ઓપરેશન સિંધુની સફળતા માટે ભારતીય સેનાનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો ડભોઈ ખાતે સ્વતંત્રતા પર્વની ઉજવણીના ભાગરૂપે ધારાસભ્ય શૈલષભાઈ મહેતાની અધ્યક્ષતામાં તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત યાત્રા યોજવામાં આવી હતી આ યાત્રા ટાવર ચોક થી શરૂ થઈ નગરના મુખ્ય માર્ગો પરથી પસાર થઈ તાલુકા સેવા સદન ખાતે પહોંચી હતી યાત્રા દરમિયાન મહાત્મા ગાંધી સરદાર વલ્લભભાઈ પટેલ તથા બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી સમગ્ર ડભોઈ તાલુકામાંથી મોટી સંખ્યામાં દેશ પ્રેમીઓ હાથમાં તિરંગા અને દેશભક્તિના નારા સાથે આ યાત્રામાં જોડાયા હતા સાથે જ આ યાત્રામાં ધારાસભ્ય શૈલેષ મહેતા વડોદરા જિલ્લા ભાજપ પ્રમુખ રસિક પ્રજાપતિ ડભોઈ નગરપાલિકા પ્રમુખ બિરેન શાહ સહિત તાલુકા વહીવટી તંત્રના અધિકારીઓ શહેરના રાજકીય અને સામાજિક આગેવાનો પોલીસ જવાનો અને વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં જોડાયા હતા અહેવાલ સર્વાંગ ગાંધી લોકાર્પણ પંદરમી ઓગસ્ટ બે હાજર પચીસ એટલે એના જ ભાગરૂપે આજે ગર્ભાવતી નગરીમાં તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું આપ જોઈ શકો છો કે વહેલી સવારમાં પણ લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા વહીવટી તંત્ર હોય ચૂંટકાયેલા પ્રતિનિધિઓ હોય એનસીસી ના કેડેટર હોય પોલીસ વિભાગ હોય સાથે જ વિદ્યાર્થીઓ તમામે એક તિરંગા જજ હેઠે એક થઈને બહાર નીકળ્યા છે આજના સમયની તાતી જરૂરિયાત દેશની એકતા તા અને સાર્વભૌમત્વ આજે દેશ સાર્વભૌમત્વ માટે લડી રહ્યો છે ને ઓપરેશન સિંદુર પછી દેશના તમામ લોકોમાં માં ના જાત ધર્મ ભૂલીને તમામ એક થઈને હિન્દુસ્તાની થઈને બહાર નીકળી રહ્યા છે ત્યારે હું તમામ ઓગણવીસમી માં સ્વતંત્ર દિવસની શુભેચ્છા આપું છું અભિનંદન આપું છું અને દેશ એક રહે અખંડિત રહે એમાં તમામ એક થઈને આગળ વધશે એવી અપેક્ષા રાખું છું